નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં હું તમને એક જબરજસ્ત વાત કહેવાનો છું અને એ વાત કહેવાનો છું, જો તમે તમારા ઘરે કઢી બનતી હોય, આપણા ગુજરાતી લોકોની વાત કરીએ તો મેઇન ખોરાકમાં સાંજે ખીચડી કઢી હોય છે, શિયાળામાં રોટલા અને કઢી હોય છે. એટલે ખાસ તો આપણા ગુજરાતી લોકોની વાત કરીએ તો મિનિમમ વીકની અંદર બેથી ત્રણ દિવસ કઢી બનતી જ હોય છે. તો હવે મિત્રો, કઢી તમે ખાઓ છો તો એની અંદર તો ઘણા બધા હેલ્થ બેનિફિટ રહેલા જ છે, એની અંદર સારા એવા પ્રમાણમાં પોષક તત્વો છે. પણ જો તમે કઢી તમે બનાવતી વખતે આજે હું જે એક ચીજની વાત કરવાનો છું એ ચીજ જો તમે તમારા કઢીની અંદર તમે નાખી દેશો તો એ કઢીની અંદર જે તમને હેલ્થ બેનિફિટ મળે છે એ હેલ્થ બેનિફિટ ડબલ થઈ જશે મિત્રો, અને એનાથી એટલા બધા ફાયદા થશે. અને એ ચીજ તમે અંદર ઉમેરશો તો એ ચીજ તમારા શરીરમાં રહેલી કેલ્શિયમની ઉણપ, સાંધામાં દુખાવો, હાડકામાં દુખાવો, શરીરની અંદર સોજો હોય, ડાયાબિટીસ હોય, કોલેસ્ટ્રોલ હોય, ઘૂંટણનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય, એવા ઘણી બધી નાની મોટી બીમારીઓમાં તમને ચોક્કસ ફાયદો આપશે. તો મિત્રો, એક પણ મિનિટની વાર કર્યા વગર આપણે આ રસપ્રદ વિડીયોની શરૂઆત કરીએ અને આપણે કઢીની અંદર કઈ ચીજ એડ કરવાની છે એના વિશે આપણે વિસ્તૃતમાં જાણીએ. તો મિત્રો, આપણે જ્યારે કઢી આપણે બનાવીએ છીએ ત્યારે એની અંદર એક વસ્તુ અને એ ખાલી એક ચમચી જ તમારે એડ કરવાની છે, અને એ છે તમારે એડ કરવાનું છે મેથીના દાણા. મિત્રો, હવે મેથીના દાણા કેમ એડ કરવાના છે અને એની પાછળના કારણો કયા કયા છે, એડ કરવાથી કયા કયા ફાયદા થશે અને કેટલી એડ કરવી, એની માત્રા કેટલી, એની હું તમને આજના વિડીયોમાં વાત કરવાનો છું. તો મિત્રો, મેથીની વાત કરું તો મેથી દરેક ઘરની અંદર સરળતાથી મળી રહે છે અને તમારા કિચનની અંદર તો હોય જ છે મિત્રો. હવે એના ફાયદા શું છે? ઘણા બધા લોકોને એના ફાયદા વિશે ખબર હોતી નથી. એના ઔષધીય ગુણો તો એટલા બધા છે ને મિત્રો, જો તમે એનું સેવન કરો ને તો એનાથી આપણા શરીરની અંદર ઘણા બધા ફાયદા થાય છે. હવે મિત્રો, એની અંદર કયા કયા તત્વો રહેલા છે ને એ મિત્રો ખાસ વસ્તુ અગત્યની છે. તો મેથીની અંદર કયા કયા તત્વો રહેલા છે? તો મિત્રો, એની અંદર protein, carbohydrate, iron, calcium, calcium તો મિત્રો અંદર ભરપૂર માત્રામાં હોય છે, પોટેશિયમ, મેગ્નેશિયમ, કોપર, મેંગેનીઝ, જસત જેવા ઘણા બધા પ્રકારના અંદર ખનિજ તત્વો રહેલા છે. આ ઉપરાંત મિત્રો અંદર વિટામિન્સ રહેલા છે. તો કયા કયા વિટામિન્સ છે? તો એની અંદર વિટામિન બી સિક્સ રહેલું છે, વિટામિન એ, વિટામિન સી ભરપૂર માત્રામાં છે અંદર મિત્રો. એની અંદર folic acid, thiamine, riboflavin, niacin એવા અલગ અલગ પ્રકારના વિટામિન્સ રહેલા છે. એની સાથે સાથે એની અંદર જે એની પ્રોપર્ટીની વાત કરું ને મિત્રો, તો મેથીની અંદર એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી છે અને બીજી અંદર વાત કરું તો એમાં ઘણા બધા પ્રકારના ફાઇટો ન્યુટ્રિયન્ટ્સ હોય છે અને એની અંદર બીજું એન્ટી ઓક્સિડન્ટ પણ પ્રોપર્ટી હોય છે મિત્રો. એન્ટી ઇન્ફ્લામેટરીનો વાત કરું તો એ આપણા શરીરની અંદર સોજા હોય, દુખાવા હોય, કોઈ પણ પ્રકારના સોજા દુખાવા એની અંદર આપણને ખૂબ જ ફાયદો આપે છે. ઘૂંટણના દુખાવા હોય, સાંધાના દુખાવા હોય, હાડકાના દુખાવા હોય, તો એની અંદર આ જે એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી છે તો એ આપણને શું કરશે? આપણા શરીરની અંદર જે દુખાવા હોય છે એ દુખાવાને દૂર કરવાનું કામ કરે છે. એના સિવાય મિત્રો વાત કરું તો મેથી આપણા સુગર લેવલને કંટ્રોલ કરે છે. આપણા ઇન્ડિયાની આપણે વાત કરીએ તો ઇન્ડિયામાં ડાયાબિટીસના દર્દીઓ ઘણા બધા છે મિત્રો, અને જો એ લોકો મેથીનું સેવન કરે તો એનાથી સુગર લેવલ કંટ્રોલ થાય છે. બીજું આગળ વાત કરીએ પ્રમાણે મેથીની અંદર ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, તો એ શું કરે છે? હાડકાને મજબૂત કરે છે, સાંધાના દુખાવામાં પણ આપણને ફાયદો કરે છે. બહેનો હોય એમને જો કમરનો દુખાવો રહેતો હોય તો એની અંદર પણ ખૂબ જ ફાયદો કરે છે મિત્રો. બીજું શું કરે છે? તો મેથી વધતા વજનને કંટ્રોલમાં કરે છે. જો તમારું વેઇટ બહુ હોય અને જો તમે મેથી ખાઓ છો તો એનાથી તમારા વેઇટ કંટ્રોલ થાય છે. અને બીજું ખાસ મિત્રો, કોલેસ્ટેરોલ લેવલને કંટ્રોલ કરે છે મિત્રો. આપણા શરીરમાં બે પ્રકારના કોલેસ્ટેરોલ હોય છે, એક હોય છે ગુડ જેને એચડીએલ કહેવાય છે અને બીજું હોય છે બેડ એને એલડીએલ કહેવાય છે. તો શું કરે છે? તો ગુડ કોલેસ્ટ્રોલને વધારે છે અને જે ખરાબ કોલેસ્ટ્રોલ છે જેને એલડીએલ કહેવામાં આવે તો એની અંદર ઘટાડો કરે છે. અને એનાથી શું ફાયદા થાય છે? તો એનાથી હાર્ટ એટેક જેવા ખતરા આપણા શરીરમાંથી ઘટી જાય છે મિત્રો, અને હૃદય એકદમ સ્વસ્થ બને છે. એની અંદર તમને વાત કરી પ્રમાણે પોટેશિયમ હોય છે, મેગ્નેશિયમ હોય છે, એ શું કરે છે? આપણા હૃદયને એકદમ સ્વસ્થ બનાવવાનું કામ કરે છે, એની કાર્યક્ષમતા વધારવાનું કામ કરે છે મિત્રો. બીજું લોહીની ઉણપ, જે લોકોને લોહીની ઉણપ હોય એ લોકો જો ખાશે મેથી તો એની અંદર પણ ફાયદો થશે. એ હિમોગ્લોબિનનું લેવલ વધારવાનું કામ કરે છે. એની અંદર પ્રોટીન હોય છે, ફોલિક એસિડ હોય છે, એની અંદર આયરન હોય છે, તો એ શું કરે છે? આપણા શરીરની અંદરથી હિમોગ્લોબિનનું લેવલ વધારવાનું કામ કરે છે. મિત્રો, મેથીની વાત કરું તો એની અંદર ફાઇબર હોય છે, ભરપૂર માત્રામાં ફાઇબર. તો એ ફાઇબર શું કામ કરે? તો ફાઇબર આપણા શરીરની અંદર જે પાચન તંત્ર છે, જે આપણા ખોરાક પચાવવામાં આપણને મદદ કરે છે, પાચન તંત્રને હેલ્ધી બનાવે છે, પાચન તંત્રને સ્ટ્રોંગ બનાવે છે. એટલે મિત્રો એ કામ કરે છે. સાથે સાથે મેથી આપણા લીવરને ડિટોક્સિફાય કરવાનું કામ કરે છે. લીવરની અંદર જે ઝેરી તત્વો છે એ ઝેરી તત્વોને શરીરમાંથી દૂર કરવાનું પણ કામ કરે છે મિત્રો. એનાથી બીજું, જે લોકોને ગેસની પ્રોબ્લેમ હોય છે એની અંદર પણ મેથી ઘણો બધો ફાય લાભ કરે છે. અને બીજું કે જેને કબજિયાતનો પ્રોબ્લેમ હોય છે, જે મિત્રોને કબજિયાતની સમસ્યા હોય છે એની અંદર પણ સારો એવો ફાયદો કરે છે. તો મિત્રો, કેટલી હવે મેથી આપણે નાખવાની છે? જો મિત્રો તમારા ઘરમાં ત્રણ વ્યક્તિ હોય અને જો તમે ત્રણ વ્યક્તિ માટેની તમે કઢી બનાવતા હોય તો તમે એક ચમચી એક ચમચી તમે મેથી અંદર એડ કરી શકો છો. જ્યારે તમે મેથી બનાવવાનું ચાલુ કરો છો એ વખતે જ તમારે એડ કરી દેવાની છે. એને જ્યાં સુધી તમે આખી કઢી તૈયાર થઈ જાય ત્યાં સુધી તમારી જે છે મેથી, એનો જે સ્વાદ છે, એનો જે કડવો સ્વાદ છે એ તમારે છેલ્લે સુધીમાં એનો સ્વાદ દૂર થઈ જશે અને તમને ખાશો તમે તો પણ તમને મીઠી લાગશે મિત્રો. તો મિત્રો, મારો આ વીડિયો જોવા બદલ તમારો આભાર અને મને વિશ્વાસ છે કે તમે મારા આજના વિડીયોમાંથી કંઈક નવું શીખ્યા હશો અને તમે મારો વીડિયો બીજા લોકોને શેર પણ કરજો. Thank you મિત્રો, બાય બાય.